તમે બરબાદ કરી રહ્યા છો ને એને ભાઈ બેન આપણે કાજુ કતરી ભાઈ આમ બરબાદ નો કરે આમ કોઈ પબ્લિક ગાંડું નથી કે તમે એમ કહો ભાઈ બેન ભાઈ બેન તો પછી આજે તમે ગામમાં એમ કયો કે ભાઈ ભાઈ બેન કરીને સંબંધ બનાવ્યો તો કોણ માને આવ આવ ખોટું તમે માને બહુ માનો છો ને પાકિસ્તાન થી આવ્યા હોય તો માને માનવું જ પડે હિન્દુસ્તાની દેવી છે વાલા પેના હમ ક્યાં કેજો કોણે માંગ્યા બેકર કો તને તારી માના હમ છે હોય તો મોકલી દો બાકી હવે માર્કેટમાં બોલતો ને શીખડાયું તું ભંગાર અર અર ભંગાર નું નાશ જાય લાલો ને વિશ્વાસોની તાર હારે છે ને હિંમત નગરમાં કઈ હોટેલમાં રોકાણે આ શું ગયો અમને તો ખબર જ છે પણ કાજુ કતી ભાઈ તમે ક્યો તો વધારે ગમે આવી રીતના નાના માના પીસ પાછળ સપોર્ટ નો લેવે સમજો મરદાની ગોડે સામું આવે હો તમે તો

તમારે તમારી છોડીને હોળ વરા ની ફોન દેવાય હાથમાં નાચાવાય ટિકટોક માં નચાવાય ઇન્સ્ટાગ્રામ માં આઈડી બનાવડાવાય હાચું કે છો અને સમજો હવે ભાઈ બેન ના સંબંધ ને નો કે તમારી દીકરી ને તમે એવા સંસ્કાર આપ્યા ભાઈ યાર ચાલુ થઈ જવાના હે ભાઈ ચાલુ થઈ જવાના એવા સંસ્કાર ઓર ઓર એ તો બધું પાકિસ્તાનમાં માં હાલે ઇન્ડિયા માં નો હાલે ઇન્ડિયા તો ભાઈ બેન નો સંબંધ એટલે પવિત્ર નાતો છે વાલા એકવાર બેન કહી દીધી હોય ને તો કપાઈ જાય તો એના ઉપર ખરાબ દ્રષ્ટિ ન કરે હો તમે કદાચ પાકિસ્તાન થી આવ્યા છો તો રોજ તો કદાચ બોલતું હોય ઓ કદાચ બાપ દાદા નું ચોપડા કદાચ જોડાઈ લેજો પાકિસ્તાની ઘુસણખોર હા હા બોલ બોલ સોલા યાર કેવું પડે યાર તમે પાકિસ્તાન થી આવ્યા છો કોટા માં રોકાળા અરે આ બધું ઠીક આવજો ભાઈ કઈ ની વાત છે પણ બીજું બોલો પણ આ બધું રહેવા દો તમે આવો તમારી છોડીના કારનામા જો હોય મને કો હું બતાવું કે બીજી બધી પાકા પોદડી લેવા દો હું આમ કરી નાખીશ ને તેમ કરી નાખીશ ફલાણું કરી નાખીશ ડીકણું કર નાખીશ ને એમ બરાબર બે કરોડ માંંગ્યા હોય ને જેને તું મૂકી મુકી દેને એટલે વાલા મજા આવે અને તારી છોકરી નાની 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 કરીને તું કોર્ટમાં એક પ્રૂફ તે સાબિત નત કર્યું તે તારું મૌખિક જ જાઈકું છે અને જે કોર્ટ ની અંદર વાંચ્યું ને મેં બધું એની અંદર તો પોલીસ પ્રશાસન એ તેમ કીધું કે અમે લોકો કોઈ પ્રૂફ રજૂ નથી કરી શક્યા પોલીસ પ્રશાસને કોઈ પ્રૂફ રજૂ નથી કર્યા નથી તે પ્રૂફ રજૂ નથી કર્યા ત્યારે છોકરો નિર્દોષ છૂટો છે અને હવે બકા હું તને તારી માં ના હોમ આપું છું તારી પાસે જે પુરાવા હોય ને દીકરાના અને જો દીકરો બેન કેતો હોય ને તો તું મને પુરાવા આપી દે દીકરાને તારે ઘરે લઈને આવું બસ તારી માફી મંગાવડાવું બસ હું જોડું લઈને મોટે મારું માફી માંગિસ ની દીકરાને કઈ માંગશે બસ પણ આવા ભાઈ બેન ના પવિત્ર રિસ્તન નું સબન ખરાબ ન કર વલા મને બહુ દુખ થાય બહુ દુખ થાય બહુ દુખ થાય બસ સારા હબ આ આવી રીતના એમ નહીં ભાઈ તમે એમ કોસો કે રે બાપા ને કોઈ મને મળવા નોતો હોય પણ એના પપ્પા તો હવે અહીંયા હાત નથી એટલે તને એમ કે હું ગમે તે બોલી એટલે મારી ભાકાપોદદારી આલસી એમ હે તારા કાટલા પકડ્યા તારા પોક પકડ્યા તા ઈ બાપે અને તે જેને મરવા મજબૂર કરે તો કેતો તો ના છૂટવા નઈ દો તારો બાપ નિર્દોષ છૂટો જવાબ દે જવાબ દે અને સમજો હવે તારી તાકાત હોય ને યા લગાઈ લેજે ભાઈ હો લગાવી લેજે તાર તારા ભંગાર ને સપોર્ટ લઈ લે ઓલા લંડું કેટ નઈ લઈ લે લિટીપીટી નઈ લઈ લે હ અમને કાઈ વાંધો નથી લીટી પીટી તો સાબિત કરી દીધું કે ખોટીના પેટના આરે જોઈ કીર્તિ પટેલ સમજો એકલી મરતાની હો સિયાણની માને એકલી હોય અને હંમેશા સત્ય તરફમાં જો એનો ગર્વ રહેશે મને કદાચ હું મરી જાઉં ને કોઈ વાતનો ગર્વ રહેશે મને તો રહેશે બડા દુનિયાને રહેશે હો અત્યારે કાજુકતરીભાઈ માફ કરજો નાના મોઢે મોટી વાત તો ન કરે પણ જ્યારે દીકરીનો વાક હોય ને ત્યારે દીકરીને ઘરમાં પૂરીને કદાચ દે નાખો મારી લોન પૂરી દો ને ધમકાઈ નાખો ને તો એ ચાલે જ્યારે પોતાના સિક્કાનો વાક હોય ને હે કાજુકતરીભાઈ ત્યારે કોકના છોકરાને વઢવા ન જવાય

દીકરાને ને ન પડે એના બાપને જીવ નો દેવો પડે